રાતના બાર વાગી ગયા છે અને હિતાર્થને સુવાનું હજી નામ નથી અને મમ્મી સૂઈ ગઈ છે. જો હિતાર્થ, હિતાર્થ, આમ જો હિતાર્થ, હા મ્યાઉ. હિતાર્થ, જો જો, હાય કરી દે દીકરા, આપણા બધા જ ફેનને હાય કરી દે. હાય, લે લે લે, બધા એને હાય કહી દીધું છે. ચાલો હવે આપણે એને સુવડાવી દીધો છે, તો હવે આપણી મેન તો એવું જ રહેશે કે સૂઈ જાય, કેમ કે હવે રાતનો પોણા એક વાગી ગયા છે. હુઈ જા, હજી એની આંખમાં નીંદર તો નથી દેખાતી. હિતાર્થ હુઈ જા, એને હજી બધું પકડી પકડીને રમવું છે. જો હુઈ જા, હાલો હાલો કરો દીકરા, હાલો હાલો. જો જો આમ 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 કોઈ શું કોઈ જો એના નાટક જો, આખો ઊંધો જો જો. હવે તો ઘોડિયામાં ઓછો સુવરાવવો પડે છે એને. જો
બેઠો.
હિતાર્થ આજે શું ખાવાનો છે? હે હિતાર્થ?
દાળનું પાણી. હિતાર્થ, આજે તારે દાળનું પાણી પીવાનું છે. હે હિતાર્થ, તે સવારે જાગીને બ્રશ કર્યું?
નહીં,
કર્યું? એ દેખો. ચાલો ચાલો, લાડીયું બાંધી લેશું.
શું છે એ?
લાડીયું. હિતાર્થ, ચાલો રેડી થઈ જાઓ.
કેટલું બધું નવું નવું આવી ગયું તો આપણી વખતમાં આવું કાંઈ હતું?
મારા દીકરા.
એ પ્લાસ્ટિકનું આવે ને અંદરથી,
હા, ચલો હિતાર્થ.
કેવું કેવું આવી ગયું. આપણે તો કંઈક કટકો હોય ને એવો બાંધી દે. જોજે હો, બગડે નહીં.
હા, હમ તારે તો બધું જ જોતું. આલે
હાલો, એની ફૂલ તૈયારી થઈ ગઈ છે ભાઈને ખવડાવવાની. હા જો એને બીજું બીજું અત્યારે દાંતની ખંજ.
હિતાર્થ.